શું આ વર્ષે પણ Raksha Bandhan પર રહેશે ભદ્રાકાળ? જાણો મુહૂર્ત અને તિથિ વિધિ બધું જ. Raksha Bandhan એ ભાઈ બહેનોનો પ્રેમ, વિશ્વાસ અને સુરક્ષાનું પ્રતીક દર્શાવતો તહેવાર છે, જે દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈની લાંબી ઉંમર, પ્રગતિ અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરીને તેને રાખડી બાંધે છે. બદલામાં ભાઈ જીવનભર તેની રક્ષા કરવાનું વચન આપે છે. આ તહેવાર ફક્ત એક ઉત્સવ નથી, પરંતુ સંબંધોમાં મીઠાશ વધારવાનો એક શ્રેષ્ઠ અવસર છે. Raksha Bandhan પરિવારની સાથે સાથે સામાજિક એકતા પણ વધારે છે. તેથી જ આ તહેવાર ભારત સહિત અન્ય દેશોમાં પણ ખૂબ જ પ્રેમ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ વર્ષે શ્રાવણ મહિનાની પૂનમની તિથિ 8 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 2:12 શરૂ થશે અને 9 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 1:21 સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર Raksha Bandhan 9 ઓગસ્ટ 2025ના રોજ ઉજવવામાં આવશે. હવે સવાલ એ છે કે આ વખતે પણ Raksha Bandhan પર ભદ્રકાળ રહેશે? ચાલો તેનો જવાબ વિગતવાર જાણીએ. ભદ્રાકાળનો સમય. પંચાંગ અનુસાર 9 ઓગસ્ટ 2025ના રોજ Raksha Bandhan પર આખો દિવસ રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત રહેશે, કારણ કે ભદ્રાકાળ રક્ષાબંધનની પૂનમ તિથિમાં 9 ઓગસ્ટના રોજ વહેલી સવારે 1:52 સમાપ્ત થઈ જશે. તેથી આ વર્ષે રક્ષાબંધનના તહેવાર પર ભદ્રકાળ રહેશે નહીં. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત. આ વર્ષે Raksha Bandhan પર રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત સવારે 5:47 શરૂ થશે અને બપોરે 1:24 સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન તમે તમારા ભાઈને રાખડી બાંધી શકો છો. કયા શુભ યોગ છે? પંચાંગ અનુસાર Raksha Bandhan પર સર્વાર્થ સિદ્ધિ યોગ, શ્રવણ અને ધનિષ્ઠા નક્ષત્રનો સંયોગ રહેશે. આ દિવસે આખો દિવસ સૌભાગ્ય યોગ પણ રહેશે. આ ઉપરાંત બ્રહ્મ મુહૂર્ત સવારે 4:22થી 5:04 સુધી અને અભિજીત મુહૂર્ત બપોરે 12:17થી 12:53 સુધી રહેશે.